માં ભગવતીના બે સ્વરૂપો છે, એક સગુણા સ્વરૂપ અને એક નિર્ગુણા સ્વરૂપ. સગુણા સ્વરૂપ એટલે જેનું આપ વર્ણન કરતા હોય અથવા તો દર્શન કરતા હોય, મંદિરની અંદર જાઓ અને મા ભગવતીના જે સ્વરૂપના દર્શન કરો, જેમાં કોઈ ચાર ભુજાવાળી હોય, કોઈ અષ્ટભુજાવાળી હોય, કોઈ ષોડશ ભુજાવાળી હોય, એમ અલગ અલગ ભુજાઓના સ્વરૂપની અંદર, અલગ અલગ સ્વરૂપની અંદર જે મા ભગવતીના દર્શન કરીએ એ સગુણા સ્વરૂપ, જેના ગુણોના દર્શન થઈ શકે, જેના સ્વરૂપના દર્શન થઈ શકે, જેને આપણે જોઈ શકીએ, જોઈ અને હૃદયમાં ઉતારી શકીએ. સગુણા સ્વરૂપ જેના દર્શન આંખેથી થાય, અને બીજું માતાજીનું જે સ્વરૂપ છે જેને આપણે વાંગ્મય સ્વરૂપ, નિર્ગુણ સ્વરૂપ કહીએ, જેનું સ્વરૂપ નથી, આપણે સ્વરૂપને જોઈ નથી શકતા, એને સાંભળી અને એમાંથી જે ભાવ પ્રગટ કરીએ. અત્યારે આપ અહીંયા બેઠા છો, આપની સામે કોઈ આંખો બંધ કરો, કોઈ ચિત્ર નથી, અને એમ કહેવામાં આવે કે હવે આપણે માતાજીના દર્શન કરવાના છે. આપ સૌએ આંખ બંધ કરી અને આંખ બંધ કરતાની સાથે જ જે આરતીના સમયે માતાજીનું સ્વરૂપ જોયું હતું એ સુંદર શ્વેત મુખારવિંદ. મા ભગવતીની આઠ ભુજાઓ છે, આઠ આઠ સોળ ભુજાઓ છે. એક ભુજાની અંદર ચક્ર, બીજા બીજી ભુજાની અંદર તલવાર, ત્રીજી ભુજાની અંદર શંખ, ચોથી ભુજાની અંદર પદ્મ, એમ કરતા કરતા જે માતાજીના સ્વરૂપ છે એના દર્શન કરો. ગઈકાલે સાંજે દર્શન કર્યા હોય તો માએ જે સ્વરૂપ ધારણ કર્યું છે એની અંદર માના વસ્ત્રો છે, હરા વસ્ત્રો, હરા અલંકાર, સુંદર મજાના રત્નોથી સુશોભિત એવા બાજુબંધ, મુદ્રિકાઓ વગેરેથી સુંદર શોભતું એ સ્વરૂપ. એને આંખ બંધ કરી અને મનની અંદર માનું જે સ્વરૂપને આપણે પ્રગટ કરીએ એ નિર્ગુણા સ્વરૂપ. એક અર્ચા સ્વરૂપ, બીજું નામ સ્વરૂપ. જેનું અર્ચન કરીએ, સ્તુતિ કરીએ, માતાજીને સ્નાન કરાવીએ, અલંકાર ધરાવીએ, માની પૂજા કરીએ, ચાંદલો કરીએ, માળા પહેરાવીએ, આરતી કરીએ, એ માનું અર્ચા સ્વરૂપ. અને બીજું માનું સ્વરૂપ જેનું નામ છે નામ સ્વરૂપ.
જેને વર્ણન કરતા કરતા, જેની કથાઓનું શ્રવણ કરતા કરતા, જેના ગુણોને શ્રવણ કરતા કરતા આપણા હૃદયની અંદર ઉતારીએ. અને દરેક કથાની અંદર હું કહેતો હોઉં છું કે જેની અંદર આપ કોની કથાઓ સાંભળવા આવો છો, તો આજે જ્યારે કથા સાંભળવા આવ્યા છીએ તો બધાનો પ્રશ્નનો જવાબ એક જ હશે, અમે માતાજીની કથા સાંભળવા આવ્યા છીએ. સાચી વાત ને? કોની કથા સાંભળવા આવ્યા છો? કયા માતાજીની? કયા અંબેમાં? હા, આરાસુરીમાં. એ તો સાત દિવસ પછી આરાસુરમાં હશે, પછી જગદંબા. એ જગત અંબા છે, જગતની અંદર બધી જ જગ્યાએ વિચરનારી છે. પણ આપણે જે કથા સાંભળવા માટે આવ્યા છીએ ત્યારે હજી આપણામાં એક ભાવ અંદર પૂરવાનો બાકી છે, અને એ ભાવ તે કે આપણે કથા સાંભળવા આવ્યા છીએ તો કોની? આપણે આપણી પોતાની કુળદેવીની કથા. આપણા ઘરની અંદર, આપણા નિજ દેવસ્થાનની અંદર, આપણા મંદિરની અંદર જે માનું સ્વરૂપ આપણે બિરાજમાન કરાવીએ છીએ, જેની આપણે રોજ સેવા કરીએ છીએ, નવરાત્રિની આઠમ નોમ આવે કે દશેરા આવે ત્યારે જેના આપણે નિવેદ કરીએ, જે આપણા કુલની રક્ષા કરે, ચાહે પછી એ અંબા હોય, ભવાની હોય, બહુચરા હોય, સિંધવાઈ હોય, હરસિદ્ધ હોય, જે જે સ્વરૂપ આપણા કુલની અંદર જે જે સ્વરૂપની પૂજા થતી હોય, જે આપણા કુલની રક્ષા કરવા વાળી આપણી કુલદેવી છે, એ કુલદેવીની આપણે કથા સાંભળીએ છીએ.